માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો અત્યારમાં આવ્યા છે ટ્રેક્ટર લઈને, દાંતી જોડાવાની. જો આપણે જોડાવી નહીં, હવે જોડાવી ને ઇનકર રજકાવાળું ને બધું ખેડી નાખી. પછી જો આ અહીંયા પાંસડાને છોડાવવો જોઈશે, સાહ નાખવા અને આજે આમાં પારા પણ નાખવા છે. પારા તો આપણે બમ્ફર લેવા જવાનું હોય છે, બીજાનું ભાણાનું છે, ભાણાનું લઈ આવશો એટલે પારા ચડી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો, કેમ કે જે ખાતર એ નાખવાનું છે. આજ દશામાના વરત છે તો મમ્મી ગયા છે, વરત રહે છે, તો અત્યારમાં દશામાં એ ગયા છે, કેમ કે આજ તો પહેલો દિવસ છે એટલે વાર લાગે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો. જો ખેડી નાખ્યો, હવે જો પારા ચડાવવાનું ચાલુ કર્યું. જો આવા પારા ચડે. મમ્મી જો આગળ આગળ ખાતર નાખે જાય ને આપણે વાંહે પારા ચડાવીએ જાય. બહુ મોટા પારા ચડે છે. પારા ચડાઈ જાય, કીધું નીંદવું ન પડે, ખડ દટાઈ જાય બધું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. વરસાદ એ જો આવે એવું થઈ ગયો છે, વરસાદ આવે તે ચડાઈ દેવા પારા. આપણે આટલામાં ચડાવવાના છે કપામાં. આટલા પારા નાખી દીધા અહીં લગી, આટલા બાકી રહ્યા. આ રીતે જો બમ્ફર જોડાયું છે, પારા નખાતા જો એક એકમાં જ નખાય, બેમાં ન નખાય, એક એકમાં હાલ્યું જાય. જો આ રીતે પારા તો અસલ થઈ જાય, વાંધો ના આવતો, પાણી તો હાલ્યું જાય છે. પાવાનો જ નથી પણ નાખી દઈ તો ખડ નીંદવું ન પડે એટલે નાખી દીધા. જો આ શાહ નીંદવાના હતા ને, શાહમાં જો પારા નખાઈ ગયા એટલે નીંદુ નહીં. જો મમ્મીને જે 6-7 છા નાખવાના હે. ઘડીક આપણે ટ્રેક્ટર માવો ખાવા જો બંધ કર્યું, માવો બની ગયો છે, ચાલુ કરી પાછું. જો કોક છોડવા ડટાઈ ગયા હોય ને એ રખડીને જોવી, બબે સા જોતા જાય એટલે કાંઈ કાંઈ જોવાઈ જાય. હવે તો ભૂખાઈ બહુ લાગી છે, 1 વાગી ગયો. મમ્મી જો ઇનકોર જોતા આવે છે, ઇનકોર હું જોતો જાઉં. બબે સા લેતા જાય. જો આવું કરવું પડે કે પારા નાખ્યા એટલે જો આન ઘોડે કોક છોડવા નમી ગયો હોય એને આમ ઊભા કરવાના એટલે અસલ થઈ જાય.
તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો આપણી. તમારી પણ ચેનલ હોય તો કીજો, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. જો આ હાંકવા નાનું ટ્રેક્ટર લાયા જો, અત્યારે પારા નાખી દીધા એટલે પારા થોડા થોડા કીધું ખોર નાખી એટલે પાણી હરખું હાલે. આપણે બીજે જો ટ્રેક્ટર વાહે, આ અમારા ભાઈઓનો જાણ છે, નવું લીધું જણે ટ્રેક્ટર એટલે કીધું એને કહી દે. આવું હાલે છે બલુંગિયા અને રામ ને. હોતે નાખી નાખ્યું. આજ ને આજ પારા નાખી દીધા ને હાથી હોતે નાખી નાખ્યું એટલે હવે હમણાં ઉપાધિ નહીં આપણે. કપા થઈ ગયો એકદમ કમ્પ્લેટ. હવે વરસાદ આવે એવું છે, આવે તો ભલે આવે, નકર પછી 2 દિવસ પાવાનું ચાલુ કરવું.